ભિલોડા યાર્ડમાં ખુલ્લામાં રાખેલો પાક પલળી ગયો છે. કમોસમી વરસાદ પડતા વેપારીઓને નુકસાન થયું. ઘઉં, મકાઈ અને સોયાબીનનો પાકને નુકસાન થયું છે. વેપારીઓને લાખો રૂપિયાનો નુકસાન વેઠવાનો વારો આવ્યો. અગાઉથી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવા છતાં પણ વેપારીઓ દ્વારા કોઈપણ પ્રકારના પગલાં ન ભરાતા નુકસાની વેઠવાનો વારો આવ્યો, જ્યાં તાડપત્રીથી પાકને બચાવવાનો વેપારીઓ દ્વારા પ્રયાસ પણ કરવામાં આવ્યો.
મારું નામ અશોકભાઈ છે. હું માર્કેટ યાર્ડનો વેપારી છું અનાજનો. આ કમોસમી વરસાદ થવાથી અમારા લાખોનું અનાજ, એમાં ઘઉં, મકાઈ, સોયાબીન બધું કમોસમી વરસાદ થવાથી પલળી ગયેલું છે. એનું સરકાર ધ્યાન લઈને અમને થોડી મદદ આપે.
મારું નામ સંજય છે. મારી દુકાન માર્કેટયાર્ડ ભિલોડામાં આવેલી છે. આજે કમોસમી વરસાદના કારણે હજારોની કિંમતનું અમારા ઘઉંનું નુકસાન થયું છે. અમે સરકારશ્રીને માંગ કરીએ છીએ, અમને કંઈક વળતર આપે.